હવે વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરના દહેગામનું પહાડીયા ગામ વેચવાનો મામલો સામે આવી રહ્યો છે. પહાડીયા ગામ વેચાતા તંત્ર જે છે તે હરકતમાં આવ્યું હતું અને દહેગામ પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. તો ફરિયાદને આધારે એલસીબીને સમગ્ર તપાસ જે છે તે સોંપવામાં આવી હતી. તો પોલીસે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધી હતી. એલસીબી આજે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં પણ ચોંકાવનારા ખુલાસા થયા છે. વારસદારોએ ખોટા ફોટા બતાવીને વેચાણ કરી દીધો હતો. વારસદારોએ આર્થિક લાભ મેળવવા માટે સમગ્ર કૌભાંડ જે છે તે આચર્યું હતું. અંતર્ગત વાત કરીએ તો હાલ તો જયેન્દ્ર જસુજી ઝાલા અને વિનોદ ભીકાજી ઝાલાની ધરપકડ કરાઈ છે. આખું ગામ ખરીદનાર આરોપી જે છે તે આરોપીનું નામ અલ્પેશ હિરપરા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. દહેગામનું પહાડીયા ગામ વેચવાનો મામલો સામે આવી રહ્યો છે. પહાડીયા ગામ વેચાતા તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. દહેગામ પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે એલસીબીને સમગ્ર તપાસ જે આપી હતી અને હાલ તપાસનો છે. પોલીસે આ મામલે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધી હતી. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, દહેગામનું પહાડીયા ગામ વેચવામાં આવ્યું હતું ત્યારે તંત્ર તે બાદ હરકતમાં આવ્યું. આઠ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને સાથે બે આરોપીઓની હવે ધરપકડ કરી લેવામાં આવી છે.
ચોક્કસથી બહાર તંત્ર હરકતમાં પણ આવ્યું અને તંત્ર સફાળું પણ જાગ્યું. ગાંધીનગર જિલ્લાની અંદર દહેગામ તાલુકામાં મોટા પહાડીયા ગામ જે આવેલું છે તેનો બારોબાર જે છે તે સોદો કરી દેવામાં આવ્યો છે. આ ગામની અંદર છસોથી વધુ લોકો ત્યાં રહેઠાણ રહી રહી ત્યાં છસોથી વધુ લોકો ત્યાં રહેણાંક કરી રહ્યા છે. આ બધાની વચ્ચે મુખ્ય વાત જો કરવામાં આવે તો જે આ મિલકત ગામની હતી તેના વારસદારોએ દહેગામ રજિસ્ટ્રાર ઓફિસ જઈને ખોટા ફોટા બતાવી અને દસ્તાવેજ કરી લીધો હતો. દસ્તાવેજ થયા બાદ તેની કાચી એક નોંધ પડી હતી. નોંધની જાણ જે છે ગ્રામજનોના આગેવાનો આગેવાનોને થતાં જ તેઓએ હોબાળો કર્યો હતો. પ્રાંત ઓફિસને અને સબ રજિસ્ટ્રાર ઓફિસને રજૂઆત કરી હતી કે આ દસ્તાવેજ જે છે તે રદ કરવામાં આવે. ચોક્કસથી કાયદાની જોગવાઈ અનુસાર સબ રજિસ્ટ્રાર કે કલેક્ટરના ઓથોરિટી એટલે કે પાવરમાં દસ્તાવેજ રદ કરવાનું હોતું નથી. તેના અનુસંધાને સબ રજિસ્ટ્રારે અને પ્રાંતને ગ્રામજનોને જવાબ આપ્યો હતો કે આ બાબતે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ દસ્તાવેજ રદ કરવાની સત્તા જે છે તે કોર્ટ કોર્ટ પાસે છે, જેથી દસ્તાવેજ રદ નહીં કરી શકીએ. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો સમગ્ર મામલે ગ્રામજનોના હોબાળા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને દહેગામ નજીક જે છે તે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ચોક્કસથી આ પોલીસ ફરિયાદની તપાસ જે છે તે ગાંધીનગર એલસીબી વન એટલે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ વનને સોંપવામાં આવી છે. એલસીબીએ તપાસ કરી હતી, જેમાં આઠ શખ્સો સામે ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. લેનાર, વેચનાર, બ્રોકર સહિત તમામ લોકો સામે ફરિયાદની તજવીજ જે છે તે હાથ ધરી હતી. ઝીણવટભરી ઝીણવટભરીપૂર્વક ગાંધીનગર એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારે અનુસંધાને આઠ લોકો સામે બહાર ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના અનુસંધાને બે લોકોની ધરપકડ એલસીબીને કરવામાં સફળતા મળી છે. તેની અંદર વાત કરવામાં આવે તો જયેન્દ્રસિંહ જસુસિંહ ઝાલા અને વિનોદ ભીખાજી ઝાલા ઝાલાની અત્યારે હાલ ધરપકડ એલસીબી દ્વારા કરી લેવામાં આવી છે. જે ખરીદનાર હતો, એટલે કે આ ગામની જમીન, એટલે આખું ગામ ખરીદ્યું હતું, પેશ હીરપરા અત્યારે ફરાર છે. ગાંધીનગરની ટીમ અત્યારે તેને શોધી રહી છે. પરંતુ ચોક્કસથી આ બધાની વચ્ચે એક મહત્ત્વની વાત એ પણ છે, વારસદારોએ ખોટા ફોટા બતાવી દસ્તાવેજ કરાવી લીધો હતો. ચોક્કસથી જમીનમાં એમના બાપ દાદાઓના નામ હતા, એના કારણે વારસોએ આનો ગેરફાયદો ઉઠાવ્યો. જે રીતે અત્યારે માહિતી સામે આવી રહી છે, સીધી લીટીના વારસદારોએ ખોટા ફોટા બતાવી, ખોટા ફોટા એટલે જગ્યાના સ્થળના ખોટા ફોટા દર્શાવવામાં આવ્યા હતા. વારસદારોએ આર્થિક લાભના હેતુ અનુસાર આ જમીન જે છે તે બારોબાર વેચી મારી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો એ પણ થયો છે કે આ લોકોએ તમામ લોકોએ ભેગા મળી આર્થિક લાભ મેળવવા માટે આ સમગ્ર કૌભાંડ કર્યું હતું. અત્યારે આઠ લોકોમાંથી બે લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. જેને જમીન ખરીદી હતી તે અત્યારે વોન્ટેડ છે. ત્યારે પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આમાંથી દહેગામ રેવન્યુ વિભાગ કચેરીમાંથી કોઈ અધિકારી, કર્મચારીની મિલીભગત છે કે કેમ, તે દિશામાં પણ અત્યારે હાલ તપાસ છે. પરંતુ આ જે વિગત છે તે ગામની જમીન જેને ખરીદી હતી પકડ વધુ વિગત જે છે તે સામે આવશે. ચોક્કસથી બહાર એક વિષય કહી શકાય કે આખે આખું ગામ લગભગ અહીંયા છસોથી વધુ લોકો પોતાના પરિવાર સાથે અહીંયા વસવાટ કરતા હતા. ત્યારે આ ગામ જે છે તે એકાએક વેચી દેતા અનેક ગામ ગ્રામજનોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો, કારણ કે આ ગામના લોકોને ગ્રામ પંચાયતના નિયમ અનુસાર તેઓનો અહીંયા બોર પણ આવેલો છે, તેઓ લાઇટ બિલ પણ ભરપાઈ કરે છે, મકાનની આકારણી પણ છે. એટલે તમામ કહી શકાય કે જે પોતાનું ઘર હોય છે તેના ડોક્યુમેન્ટરી દસ્તાવેજી પુરાવા હોય છે તે તેમની પાસે અત્યારે છે. ચોક્કસથી સૂત્રોથી જે પ્રમાણે માહિતી બહાર સામે આવી રહી છે કે જે તે સમયે આ વારસદારોના માતા પિતા હોય કે અન્ય વડવાઓ હોય, તેઓએ આ જમીન જે છે તે આ લોકોને જે તે સમયે ભાવ ચાલતો હશે જમીનનો તે પ્રમાણે તે મુજબ તેઓના નક્કી કરેલા દર ચૂકવવામાં આવ્યા હતા. પરંતુ પહેલાં મેળે લખાણો જે છે તે થતા હતા સ્ટેમ્પ ઉપર, પરંતુ અત્યારે એ સ્ટેમ્પ જે છે નથી ગણાતા, તેના કારણે ચોક્કસથી સાત બારમાં ગ્રામજનોના કે ગામનું નામ નહીં આવવાના કારણે તેમના વારસદારોએ આનો ફાયદો ઉઠાવ્યો હતો અને આખે આખું ગામની જે જમીન હતી તે વેચવાનો સોદો કર્યો હતો. ચોક્કસથી આ લોકો સામે આઈપીસી કલમ ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો પાસઠ, ચારસો એકોતેર સહિતની કલમો સામે સહિતની કલમો સાથે ગુનો નોંધવામાં આવ્યો છે. આ તમામ કલમો તમામ જે કલમો છે તે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવા, ખોટા દસ્તાવેજી પુરાવા રજૂ કરવા સહિતની કલમો સાત વર્ષ સુધીની જેલ અને દંડની સહિતની જોગવાઈ અનુસાર અત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તમામ લોકોની અત્યારે પૂછપરછ રાઉન્ડઅપ કરવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. એલસીબીએ આ બધાની વચ્ચે બે લોકોની અટકાયત કરી લીધી છે, તેમની પૂછપરછ અત્યારે ચાલી રહી છે. પરંતુ હજુ જે જમીન ખરીદનાર હતો તેની અત્યારે હાલ પોલીસ શોધખોળ આદરી રહી છે, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે પાટનગરમાં આખે આખું ગામ વેચાઈ ગયું તે ચોક્કસથી ચિંતાનો વિષય કહી શકાય, કારણ કે તમામ રેવન્યુ વિભાગમાં વ્યવહારો હોય કે તમામ કામગીરી હોય ઓનલાઈન કરી દેવામાં આવી છે, છતાં પણ આવા ભૂમાફિયાઓ નકલી ડોક્યુમેન્ટો ઊભા કરી, નકલી માથાઓ ઊભા કરી, નકલી ખેડૂતો ઊભા કરી અવારનવાર આવા કૌભાંડો સામે આવતા હોય છે. ત્યારે આવનાર સમયમાં હજુ પણ આ જે પ્રોસેસ છે વધુ કડક થાય અને પારદર્શક થાય તેને લઈને ક્યાંક વિભાગ કાચી નોંધ બાદ નોંધ પડ્યા બાદ સમગ્ર કૌભાંડ બહાર બહાર આવી ચૂક્યું હતું. ગ્રામજનોના હોબાળા બાદ તંત્ર જે તે હરકતમાં પણ આવ્યું અને સફાળું પણ જાગ્યું. જો ગ્રામજનોને આની ખબર ન પડી હોત તો કદાચ આખે આખું ગામ જે છે તે વેચાઈ ચૂક્યું હોત. ચોક્કસથી નોંધ પડી ગઈ છે, દસ્તાવેજ પણ થઈ ચૂક્યું હતું. ત્યારે આગામી સમયમાં તપાસમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું. લેનાર જે ઈસમ છે તેની ધરપકડ બાદ કોઈ રેવન્યુમાંથી, દહેગામ રેવન્યુ કચેરીમાંથી, મામલતદાર કચેરીમાંથી કોઈ અધિકારી, કોઈ કર્મચારી કે અન્ય કોઈ સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં અત્યારે હાલ પોલીસ તો તપાસ કરી રહી છે. આગામી સમયમાં શું બહાર નીકળે છે તે જોવાનું રહ્યું. જી બહાર
જી કાર્તિકજી, વાત કરવામાં આવે તો જે રીતે આપે જણાવ્યું કે આ ગામમાં છસોથી વધુ લોકો રહે છે, ત્યારે આ ગામ વેચાઈ ગયું છે, તો જ્યારે તેમને ખબર પડી ગઈ હશે તો હોબાળો કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક તે લોકો પર આબ ફાટ્યું હોય મુસીબતનું તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક પણ એવા બી સવાલો ઉઠે છે કે જ્યારે મોટી આવી ઘટના બને છે ત્યારબાદ જ તંત્ર હરકતમાં આવે છે. તો આ જે સંડોવણી જે હતી આઠ એટલે કે દસ આઠ સામે ફરિયાદ નોંધાઈ હતી અને બેની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કોઈ સરકારી કર્મચારીની સંડોવણી હોય તેવું કંઈક બહાર આવ્યું છે કે એવી વિગત?
ચોક્કસથી બહાર મેં અગાઉ જણાવ્યા મુજબ હજુ સુધી લેનાર જે વ્યક્તિ છે તેને વોન્ટેડ હજુ છે, હજુ તેની એલસીબી ધરપકડ કરી નથી શકી, પરંતુ ક્યાંક ને ક્યાંક મામલતદાર કચેરી ઓફિસમાંથી જે દસ્તાવેજ થઈ ચૂક્યો હતો તે પ્રાથમિક તપાસ જે સામે આવી છે તેની અંદર વારસદારો દ્વારા આ દસ્તાવેજ કરવામાં આવ્યો હતો. ચોક્કસથી સીધી લીટીના વારસદારો દસ્તાવેજમાં જોગવાઈ છે કે પિતાની વારસાઈમાં સીધી લીટીના વારસદારો હોય, કોઈ બી જગ્યા, કોઈ સ્થળ હોય કે મકાન હોય, લે વેચ સરળતાથી કરી શકતા હોય છે અને તેનો જ લાભ જે છે તે આ વારસદારોએ ઉઠાવ્યો હતો. પરંતુ જે સ્થળના ફોટા હતા તે ખોટા ફોટા રજૂ કરવામાં આવ્યા હતા, તેના કારણે જ આ સમગ્ર કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. ચોક્કસથી જે તે સમયે આ મિલકત હતી, આ ગામની જે સ્થાયી ઉપર વસવાટ હતો, આ અગાઉ જે છે તે વેચાણ કરી દેવામાં આવી હતી, પરંતુ તેનો દસ્તાવેજ જે તે સમયે કરવાનો રહી ગયો હોય અથવા વિશ્વાસ વિશ્વાસમાં પહેલાંના સમયમાં ઘરમેળે લખાણ થતા હતા, તેના કારણે સમય સંજોગે જે સમયે જે બન્યું હોય તે તેનો લાભ જે છે તેના વારસદારો ઉપાડ્યો હતો અને તેના કારણે જ અત્યારે ગ્રામજનો ચિંતામાં મુકાયા હતા અને તેઓએ જે છે તે દહેગામ દહેગામ મામલતદાર ઓફિસ ખાતે અને રજિસ્ટ્રાર ઓફિસ ખાતે રજૂઆત કરી હતી અને રજૂઆતને ધ્યાનમાં લઈ અને Gandhinagar collector, Gandhinagar deputy collector સહિતની ટીમનો ટીમો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળે પહોંચી સમગ્ર વિગતનો તાગ મેળવ્યો હતો અને ત્યારબાદ જે છે તે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો ફરિયાદ નોંધાયા બાદ એલસીબીને તપાસ જે છે તે સોંપવામાં આવી છે. એલસીબીની તપાસમાં અત્યારે બે લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં હજુ આઠ લોકો સામે ફરિયાદ જે છે તે નોંધાઈ, આઠ લોકો સામે ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. અત્યારે એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વોન્ટેડ એ છે કે જેને જમીન આ ખરીદી હતી. ચોક્કસથી બીજા પાંચ અન્ય આરોપી પણ અત્યારે પોલીસ પકડથી દૂર છે. આગામી સમયમાં આરોપીઓ પકડાયા બાદ શું નવો ખુલાસો થાય છે, કોની સાથે મિલીભગત હતી, કોના કહેવાથી જે છે તે આ સોદો કરવામાં આવ્યો હતો, સમગ્ર કૌભાંડ ઉપરથી પડદો પડદો જે છે તે ઉચકાશે, ત્યારબાદ જ સત્ય જે છે તે સામે આવશે.
જી કાર્તિકજી, આ જે મામલો છે, જે ગામ વેચવામાં આવ્યું છે, અન્ય કોની સંડોવણી છે તે આગળ આવનારો સમય જ બતાવશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરના દહેગામનું પહાડીયા ગામ વેચવાનો મામલો સામે આવી રહ્યો છે. તો આ પહાડીયા ગામ વેચાતા તંત્ર હરકતમાં આવ્યું હતું. પ્રાંત અધિકારી ફરિયાદ નોંધાવી હતી, તો ફરિયાદના આધારે એલસીબી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધી હતી, તો એલસીબી આજે બે આરોપીઓની ધરપકડ કરી છે. સાથે પોલીસ તપાસમાં પણ ચોંકાવનારા ખુલાસા થયા છે. વારસદારોએ ખોટા ફોટા બતાવી વેચાણ કરી દીધો હતો દસ્તાવેજ. વારસદારોએ આર્થિક લાભ મેળવવા કૌભાંડ જે છે તે આચર્યું હતું. તો જયેન્દ્ર જસુજી ઝાલા અને વિનોદ ભીકાજી ઝાલાની ધરપકડ કરાઈ છે. આખું ગામ ખરીદનાર આરોપી અલ્પેશ હિરપરા હજુ પોલીસ પકડથી દૂર છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ. આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
ડિસ્ટ્રીબ્યુટર માટે સંપર્ક કરો nine eight two five five two four zero one one.
સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે? જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, નવ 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 આઠ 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 નવ નવ છ અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં આરપીએફની ટીમે ઈ ટિકિટ રેકેટનો પર્દાફાશ કર્યો છે. પાયરેટેડ સોફ્ટવેરથી તત્કાલ રેલવે ટિકિટ બનાવતો વધુ એક શખ્સ ઝડપાયો છે. રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની ઈ ટિકિટના રેકેટનો પર્દાફાશનો મામલો. ઓનલાઈન ટિકિટ કૌભાંડમાં વધુ એકની ધરપકડ કરાઈ છે. ઈ ટિકિટના રેકેટમાં ટ્રાવેલ એજન્ટની ધરપકડ કરી છે. પોલીસે સોફ્ટવેર નાખનાર રાજુ યુવરાજ પંડિતની ધરપકડ કરી લીધી છે. સુરતમાં આરપીએફની ટીમે ઈ ટિકિટ રેકેટનો પર્દાફાશ કર્યો છે. પાયરેટેડ સોફ્ટવેરથી તત્કાલ રેલવે ટિકિટ બનાવતો વધુ એક શખ્સ ઝડપાયો. રૂપિયા પોઈન્ટ કરોડની ટિકિટ મામલો, ઓનલાઈન ટિકિટ કૌભાંડમાં વધુ એકની ધરપકડ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલ, સોફ્ટવેરથી આ ઈ ટિકિટ રેકેટનો પર્દાફાશ, પાયરેટેડ સોફ્ટવેરથી તત્કાલ રેલવે ટિકિટ બનાવતો આ આરોપી ઝડપાઈ ગયો છે. શું છે વધુ વિગત?
હજી બિલકુલથી બહાર વાત કરવામાં આવે તો સુરતમાં જે ઈ ટિકિટનો જે પર્દાફાશ કરવામાં આવ્યો છે, કારણ કે આરપીએફ દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર મામલે તપાસ કરતાની સાથે જ આરપીએફ ને મોટી સફળતા મળી છે, કારણ કે એક ટિકિટ કૌભાંડ છે તે બહાર આવ્યું છે. આ ટિકિટ કૌભાંડમાં ચાર પોઈન્ટ પચાસ કરોડની ઈ ટિકિટનો રેકેટનો જે મામલો સમગ્ર મામલે હાલ તો સામે આવ્યો છે, ત્યારે પોલીસને વધુ સફળતા મળી છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી
જી, આ ઈ ટિકિટ રેકેટ જે છે તે અન્ય કોઈની સંડોવણી છે કે કેમ? આ શખ્સ સિવાય ખુલાસા થયા છે તપાસમાં?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં અગાઉ પણ આવી જ એક કૌભાંડ હતું તે ઝડપાયું હતું, ત્યારે ફરીથી જે ઈ ટિકિટ છે તે કૌભાંડ છે તે સામે આવ્યું છે. રાજુ યુવરાજ પંડિત નામના જે વ્યક્તિ છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો સમગ્ર મામલે છે તે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને આગળ કેટલા જે આરોપીઓ છે તેના નામ ખુલે તેવી પણ શક્યતાઓ છે, કારણ કે પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક જે તપાસ કરવાની હોય તે કરી રહી છે અને આ મામલે મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ જોવા મળે છે. જી
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં આરપીએફની ટીમે ઈ ટિકિટ રેકેટનો પર્દાફાશ કર્યો છે. પાયરેટેડ સોફ્ટવેરથી તત્કાલ રેલવે ટિકિટ બનાવતો વધુ એક આરોપી ઝડપાયો છે. રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની ઈ ટિકિટના રેકેટનો પર્દાફાશ થયો છે. એક શખ્સની ધરપકડ કરાઈ છે. સુરતના રાંદેર વિયર કમ કોઝવે ચાર નંબરના દરવાજાની ગ્રીલ તૂટી છે. ગ્રીલ તૂટતા પાણીના મોટા પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે. પાણીનું તંત્રની બેદરકારી સામે આવી છે. નહિવત વરસાદમાં ગ્રીલ તૂટી પડી છે. ઉપરવાસમાં સારા વરસાદને કારણે વાહન ચાલકો માટે પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે. સુરતમાં તંત્રની બેદરકારીના દ્રશ્યો આપ જોઈ શકો છો. રાંદેર વિયરકમ કોઝવેના ચાર નંબરના દરવાજાની ગ્રીલ તૂટી પડી છે. પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. આ સાથે મારા સંવાદદાતા રાહુલ આપણી સાથે સુરતથી જોડાઈ ચૂક્યા છે. રાહુલ, સુરતમાં તંત્રની બેદરકારી, રાંદેર વિયરકમ કોઝવે ચાર નંબરના દરવાજાની ગ્રીલ તૂટી પડી છે, પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અહીં.
જી બિલકુલથી બહાર વાત કરવામાં આવે તો તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. હાલ તો જે મહાનગરપાલિકાના અંડરમાં આવતો વિયર કોઝવે છે તે હાલ તો ઉપરવાસમાં પાણી આવવાના કારણે કોઝવેને બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઝવેના ચાર નંબરના જે ગેટ પાસે જે ગ્રીલ હતી તે તૂટી હતી અને આ ગ્રીલ તૂટવાના કારણે જે પાણી છે તે પાણીનો બગાડ થઈ રહ્યો છે અને તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન જે કામગીરી હોય છે તે કરવામાં આવી હતી, પણ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના લીલે લીલા ઉઠતા હોય તેવું નજરે પડી રહ્યું છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં રાંદેર વિયરકમ કોઝવે ચાર નંબરના દરવાજાની ગ્રીલ તૂટી પડી ગઈ છે, તો ગ્રીલ તૂટતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તંત્રની બેદરકારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નહિવત વરસાદમાં પણ આ ગ્રીલ તૂટી પડી છે.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.